તો મિત્રો, આજનો વિડીયો બહુ મસ્ત થવાનો છે, કારણ કે અમે જઈએ છીએ અત્યારે માછલી ઉડાડવા. ઉડાડવાનું જીગા, માછલી ઉડાડવાની છે.
માછલી.
તો જીગો નારા છે, બોલો બે છે અમારા અહીંના ડોન, અને એરા માછલી ઉડાડવા જઈ રહ્યા છે, બરોબર. તો હવે ખેતરમાં આગળ જઈએ છીએ, માછલી ઉડાડીએ છીએ, બરોબર. તમે વિડીયો બન્યા રહેજો, કારણ કે ઉત્તરાયણ આવે છે. એક અમે અત્યારે માછલી ઉડાડવાના છીએ, બરોબર. જો અરે બે જણા આવે છે માછલી લઈ લઈને. રેડો લે જલ્દી, હેડો હેડો જલ્દી હેડો. હા હા, જો ખાલી
મમ્મી,
તમારે કોઈને ઉત્તરાયણ કરવી હોય તો આ માછલી અમે હજી સોળવાની છે તો પકડી લઈએ. લે ઉડાવો, હેડો માછલી ઉડાવો. લે
ચલો ચલો,
હમણાં આગળ આવે, પેલા વાયર ઉપર આવશે.
દોરિયા પર
ડાયરેક્ટ જતું રહે તો ઉડી આવે, છૂટી ના જાય હાથમાં, ના લેવા કોઈ નહીં જાય. તો જુઓ મિત્રો, આ માછલી ઉડાવી દઈએ.
લે, દોરિયા જા દે. ના, દોરી જા દે. ના,
જો ખાલી આ બે જણા માછલી ઉડાવે છે. ફેર ક્યારે બોલા. જો આ બે જણા ખાલી ચડાવું છું પતંગ, ભોય આવી રહી માછલી.
એ ફૂટી રહ્યા. આ ગાજો
ચડાવો ચડાવો જલ્દી ચડાવો,
દોરિયા બધે, પેલા દોરિયા બધે લે પકડ. આ
જવા દે દોરડી, જવા દે,
બસ આગી જા દે બધી.
ઉડાવો ઉડાવો જલ્દી ઉડાવજો.
જવા દે દોરડી, દોરડી જવા દે, દોરડી જવા દે.
એ બી બાજી જાય.
હા
ના પટ્ટી જવા દે તો તાર ઘડી જ છે.
એટલે જા પટીદા તમે લેતા આવશું. જો જોરદાર પતંગ ચગાવી રહ્યા છું બે જણા.
જો હોય, જો હોય તો ચલી
પેલું પડી લે ભોય,
જાય. આગા જો થોડા થોડા આગા જો,
નહીં પડે તો વાયરો આવશે એટલે ઉડી જાય. પાછું વાયરો આવશે એટલે ઉડી જાય.
પડી પડતું થયું ભોય, શું ચગાવ્યું?
ફૂટી જા લે,
દો દો જલ્દી લેતા આવો, જલ્દી ચગાવો ફટાફટ,
ફૂટી જા. પેલા બે કેસલા, એ એ પેલા બે કેસલા વાળા પતંગ નો.
ઉડાવો જલ્દી ઉડાડો.
હા, ફતાજુ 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 ફતાજુ.
ચગા
એની
ચગાવ ચગાવ, અમારો લે એ અમે અમે અમે
જીગા થોડા
એ ઉડી, અમે ઉડી છું.
આ ગોજા એમ ચડે જા. ફતાજુ
આગળ જાય નહીં.
હા ખેંચ નથી લઈને હાથે જવા દે, ચડશે.
થોડા હાથે જતી રહે.
જીગા તું કરે હાય રહી ના ચડશે. જો ચડ્યું એમ. લે બોલે ફિરકી પકડ. ભરે લે, અલે દોડું છો. લે પડી ભોય.
પતાજુ.
લે ફિરકી પકડ ભાઈ. હા તો જો અમારે જીગાએ પતંગ ચગાવી દીધો છે ઉપર, માછલી ઉડાડી દીધી છે.
લો પતાઈ જાન દોરી થઈ
ના ફસાઈ રહ્યો તું ત્યાં ચગાઈ. ઊભો રે એકને જગ્યા ઊભો રે, પાછો લે જાતા કર. એટલે ઊભો રે, લે ઊભો રે, એટલે ઊભો રે, ઊભો રે, એટલે ઊભો રે. એ હાલ નથી જોઈ રહી નાખી ઉઠશે.
ના મારો વડો
ઊભો રે, લે અલે ઊભો રે. તો જો અરે પતંગ ચગાવું. મોઢામાં ખાધું બોલે. જો ઉડ્યો. શું ખાધું હોય? કેમ ખાધી હે? તે ચમ ખાધી હે? એ હે હે ઊભો રહી નહીં, ઊભો રહી ના ચકશે. હાલ નથી દીધી. પાછો પાછો કરવા આવે.
અરે બોલ બોલ.
એ પડી ભોય.
કાટાજે ફતાજુ
ફસાઈ ગયું ને, ફાટી ગયું.
ફતાજુ ફતાજુ હે ફતાજુ ફતાજુ ફતાજુ.
તો અમારે જો જીગો ભાઈ પતંગ ચગાવી રહ્યા છે. પેલો માછલી માછલી ઉડતી છે ને એટલે પાછી લાવી છે ને ઘેર જોઈ છે. એમાં માછલી ચગાવીને થાચી છે. શું જોઈ લે, ના ચડતી
દોરી ના દોરી કરજે.
માછલી ચગાવી રહ્યા, એમાં ચડતી બળતી છે ને. બોલ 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 કે પણ બોલ
ના.
ફોન. એ પેલી માછલી ચગાવી જા, તાર માછલી ચગાવી છે. ચલીએ બાજુ હેડ, આ હેડ. અરે હેડ હેડ. લ્યો એ તો આમાં ચગા. હા જીગાઈ ચગાઈ
હા, કે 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 દાબી દે.
ચગાઈ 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 ચગાઈ.
લે, એ આયુ.
હા. હા. દોરી ના દોરી બની કેવું કરે અલે
તૂટી ગયું. શું કરશે લે આમાં?
બટાજે બટકા
પટી એમ ના ચગાવું.
બટકા બધાજે
એ તો ચગાવા છો પેલી.
બધું ના લે જાય.